ભુજના ભૂતનાથ મહાદેવ મંદિર ખારી નદીના વિકાસ માટે સ્વર્ગસ્થ રમેશચંદ્ર પ્રાણશંકર ત્રિપાઠી નિવૃત્ત મામલતદારની સ્મૃતિમાં પરિવાર વતી તેમની પૌત્રી જીયા સંજય ત્રિપાઠી અને પંક્તિ મોહિત કુમાર જોશીના હસ્તે રૂપિયા એક લાખનું અનુદાન અર્પણ કરાયું હતું. આ વેળાએ મૂળ બ્રાહ્મણ જ્ઞાતિ પ્રમુખ આશિષ ત્રવાડી, શૈલેષ જાની, રાજગોર મહાસભા પ્રમુખ જયપ્રકાશ ગોર, સંજય ત્રિપાઠી વગેરે હાજર રહ્યા હતા.
જ્ઞાતિના એક વડીલ અમારા પરિવારના રમેશ સ્વર્ગીય રમેશભાઈ ત્રિપાઠી નલિયા, એમણે મને થોડાક સમય પહેલાં એમણે મને વાત કરી હતી કે મારે ભૂતનાથ સેવા સંસ્થાનમાં એક લાખ રૂપિયા આપ્યા છે, પણ કુદરતે થોડુંક એમને જલ્દી એમને પોતાની પાસે બોલાવી લીધા. પણ મેં એમના દીકરાને વાત કરી સંજયભાઈને કે મેં કીધું પપ્પાની ને મારી આવી એક વાત થઈ હતી, તો એમણે નહીં તો આજના દીકરાઓ કોઈથી કબૂલે નહીં, પણ સંજયભાઈએ તરત જ એ વાત વધાવી લીધી કે ના ભાઈ, આપણે એ વહેલી તકે આપણે આ પૂરું કરીએ, પપ્પાએ જે તમને વચન આપ્યું હતું. એટલે આજે સંજયભાઈ ત્રિપાઠી અમને એમની દીકરી એ તો એ પોતે જ બોલશે શું છે ને અમારે તો જ્ઞાતિનું ગૌરવ છે. એટલે આજે એ દીકરીના હાથે જ ભૂતનાથ સેવા સંસ્થાનને એ ત્રિપાઠી પરિવાર, સંજયભાઈ ત્રિપાઠી પરિવાર આજે એક લાખ રૂપિયાનું ડોનેશન આપે છે ભૂતનાથ સેવા સંસ્થાનને.
રમેશભાઈ ત્રિપાઠી અમારા વડીલ અને અમારા બ્રહ્મ સમાજનું ગૌરવ હતા. નલિયાની અંદર પણ કલ્યાણેશ્વર મહાદેવના મંદિરમાં એનું ખૂબ જ યોગદાન રહેતું. આર્થિક પણ અને નૈતિક રીતે પણ ત્યાં ક્યારે પણ જરૂરત પડતી ત્યારે હંમેશા ભોળાનાથ મહાદેવના કામમાં તત્પર રહેતા. થોડા સમયથી નોકરીના કારણે ભુજમાં શિફ્ટ થયા અને જ્યારે ભૂતનાથ મહાદેવનું મંદિર બનતું હતું ત્યારે પણ એમનું એક સારું એવું યોગદાન હતું. શૈલેષભાઈ જોડે એમને વાત થઈ હતી કે હજી પણ હું વધુ રૂપિયા આપીશ અને એક લાખ રૂપિયા હું પછી આપીશ, પણ કુદરતને કંઈક બીજું મંજૂર હતું કે બીમારી થઈ અને તેઓ દેવલોક પામ્યા. પરંતુ એમના દીકરા સંજયભાઈ ત્રિપાઠી અને રાજીવભાઈ ત્રિપાઠી એમને એવી ઈચ્છા થઈ કે બાપુજીએ જે કીધું છે, અમારા પપ્પાએ જે કીધું છે તે કરવું જ જોઈએ. તરત જ જાનીભાઈ જોડે વાત થઈ અને એમણે હા પાડી દીધી અને આજે ટૂંક સમયમાં અવસર પણ આવી ગયો છે. હંમેશા સદકાર્ય માટે તત્પર રહેતા ત્રિપાઠી પરિવારને મારા વતીથી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ભૂતનાથ સંસ્થાન સેવા સમિતિનો પણ આભાર માનું છું કે આમની રકમ સ્વીકારી અને એને ઉપકૃત કર્યા છે. જય ભૂતનાથ.